તિલકવાડા તાલુકામાં આજે સસ્તા અનાજની દુકાન સંચાલકો દ્વારા પોતાના પડતર પ્રશ્નોને લઈને તિલકવાડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સંચાલકો લાંબા સમયથી પોતાની માંગણીઓનો ઉકેલ ન મળતા નારાજગી વ્યક્ત કરી છે. ગુજરાત રાજ્ય એસોસિએશન દ્વારા છેલ્લા ઘણા સમયથી સસ્તા અનાજની દુકાન સંચાલકોના પડતર પ્રશ્નો જેવા કે કમિશનમાં વધારો, ઈ પ્રોફાઇલમાં તકેદારી સહાયનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટ બે બિલ તૈયાર કરવાની સુવિધા, સમિતિના સભ્યો માટે એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશન રદ કરવાનું, સમયસર કમિશનની ચુકવણી અને ટેકનિકલ તેમજ વહીવટી પ્રશ્નોના નિરાકરણ જેવી વિવિધ માંગણીઓ રજૂ કરવામાં આવી છે. પરંતુ આ મુદ્દાઓ પર હજુ સુધી કોઈ સંતોષકારક ઉકેલ ન મળતા આજે તિલકવાડા તાલુકાના સસ્તા અનાજ દુકાન સંચાલકો એકત્ર થયા અને મામલતદારને લેખિત આવેદન પત્ર આપ્યું.
આજ રોજ તિલકવાડા તાલુકા ફેર પ્રાઇઝ એસોસિએશનના દરેક સંચાલકો મામલતદાર કચેરીએ ગુજરાત સરકારમાં જે અમારી પડતર માંગણીઓ છે એને લઈને આવેદનપત્ર આપવા માટે અમે બધા ભેગા થયા છે. આવેદનપત્રની અંદર અમારી એક જ માંગણી છે સરકારની અંદર કે દુકાનદારની અંદર એક અવેજી અને જે નેટની પ્રોબ્લેમ આવે છે તે અમારા જે મિનિમમ અને મેક્સિમમ જે કમિશન છે વીસ હજાર, તે સરકાર આપે એનાથી વધારીને ત્રીસ હજાર કરે. બીજી ઘણી બધી માંગણીઓ છે કે અમારી જે વારસાઈ અત્યારે રદ કરવામાં આવી છે એ વારસાઈનો પ્રશ્ન છે. એ તમામ પ્રશ્ન સરકાર સુધી અમે મોકલવા માટે આજે આવેદનપત્ર આપી રહ્યા છે. અને અવારનવાર નવા નવા જે પરિપત્રો થાય છે એ પરિપત્ર રદ થાય એના માટે અમે બધા ગુજરાતના તમામ એફપીએસ સંચાલકો અમારા બે બે એસોસિએશનો ભેગા થઈને લડત લડે છે, એની સાથે અમે બધા જોડાયેલા છે. અને એ માટે લડત લડવા માટે આજે અઠ્ઠાવીસ તારીખના રોજ અમે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છે. બસ એ જ. અસ્તુ. જય ભારત, જય હિન્દ.